વૃદ્ધ લોકો, આ 7 વસ્તુઓ તમારા લીવરને ખરાબ કરી રહી છે, તેમને તરત જ ખાવાનું બંધ કરો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં. મિત્રો, જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ શરીરની કાર્ય કરવાની ક્ષમતા ઘટવા લાગે છે. 60 વર્ષની ઉંમર પછી લીવર પર ખાસ ધ્યાન આપવું જરૂરી બની જાય છે, કારણ કે તે આપણા શરીરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. લીવર લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે, પાચનમાં મદદ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે. પરંતુ કેટલીક ખોટી ખાવાની આદતો વૃદ્ધોના લીવરને ધીમે ધીમે નુકસાન પહોંચાડી શકે છે. જો સમયસર કાળજી લેવામાં ન આવે તો આ બાબતો લીવરમાં સડો પણ કરી શકે છે. આનો અર્થ એ છે કે લીવર ફેલ્યોર થઈ શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને 7 સામાન્ય વસ્તુઓ વિશે જણાવીશું જે વૃદ્ધ લોકોએ બિલકુલ ન ખાવી જોઈએ, કારણ કે તે લીવર માટે ઝેર સમાન છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા તમામ સગા સંબંધી પરિવારજનો સુધી અવશ્ય શેર કરજો, જેથી તેઓને પણ અગત્યની માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. નંબર 1 છે ફ્રાઈસ અને તળેલા ખોરાક લીવર માટે ધીમા ઝેર. મોટાભાગે વૃદ્ધોમાં એવું જોવા મળે છે કે તેઓ સમોસા, કચોરી, પૂરીઓ, ભજીયા જેવા તળેલા ખોરાકના શોખીન હોય છે. પણ આ સ્વાદિષ્ટ વસ્તુઓ લીવર માટે ઝેર સમાન છે. સમસ્યા કેવી રીતે થાય છે? તળેલા ખોરાક ટ્રાન્સ ચરબી અને સંતૃપ્ત ચરબીથી ભરપૂર છે. આ ચરબી લીવરમાં જમા થાય છે અને ફેટી લીવર રોગનું કારણ બને છે. તે લીવરના કોષોમાં બળતરાનું કારણ પણ બને છે, જે આગળ જતા સિરોસિસ અથવા લીવર ફેલ્યોર તરફ દોરી શકે છે. વિકલ્પ: પૂરીને બદલે રોટલી ખાઓ. મગની દાળ, ચિલ્લા જેવા બાફેલા નાસ્તા, સમોસાને બદલે ઓછા તેલમાં બનેલો ખોરાક ખા. નંબર 2, ખાંડ અને મીઠાઈ. હા મિત્રો, મીઠી વસ્તુ પણ લીવર માટે ખતરનાક છે. મિત્રો, વૃદ્ધ લોકોને ઘણીવાર મીઠાઈ ખૂબ ગમે છે, જેમ કે રસગુલ્લા, ગુલાબ જામુન, લાડુ અથવા ચામાં ઘણી બધી ખાંડ હોય છે. પરંતુ આ મીઠો સ્વાદ લીવરને નુકસાન પહોંચાડી રહ્યો છે.
તે કેમ ખતરનાક છે? મિત્રો, ખાંડ, ખાસ કરીને ફ્રુક્ટોઝ, લીવરમાં ઝડપથી શોષાય છે. ચરબી તરીકે સંગ્રહિત થાય છે. આનાથી નોન-આલ્કોહોલિક ફેટી લીવર રોગનું જોખમ વધે છે, જે દારૂ પીધા વિના પણ લીવરને નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: મર્યાદિત માત્રામાં ગોળ અથવા મધનો ઉપયોગ કરો. ફળોમાંથી કુદરતી મીઠાશ મેળવવી. અઠવાડિયામાં ફક્ત એક જ વાર મીઠાઈ ખાવી. મિત્રો, જો તમને હજુ સુધી આ વિડિયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર 3, પેકેજડ ખોરાક અને પ્રોસેસ્ડ વસ્તુઓ, છુપાયેલ દુશ્મન. મિત્રો, વૃદ્ધ લોકો ઘણીવાર ઉતાવળમાં અથવા સ્વાદ માટે ઇન્સ્ટન્ટ નૂડલ્સ, નમકીન, ચિપ્સ અથવા તૈયાર ખાદ્ય પદાર્થો લે છે. આ વસ્તુઓ લીવરને સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. શા માટે નુકસાન કરે છે? તેમાં પ્રિઝર્વેટિવ્સ, કૃત્રિમ સ્વાદ અને વધુ પડતું સોડિયમ હોય છે, જે લીવરના કોષોને નુકસાન પહોંચાડે છે અને લીવરની પોતાને શુદ્ધ કરવાની ક્ષમતાને નબળી પાડે છે. તાજો, ઘરે રાંધેલો ખોરાક ખાવાનો વધુ સારો વિકલ્પ છે. બાફેલા શાકભાજી અને કઠોળ લો. મીઠા વગર શેકેલા સૂકા ફળો ખાઓ. નંબર 4, વધુ પડતું મીઠું ધીમા ઝેર જેવું કામ કરે છે. મિત્રો, વૃદ્ધ લોકો ઘણીવાર હાઈ બ્લડ પ્રેશરની ફરિયાદ કરે છે, જેના કારણે ડોક્ટરો ઓછું મીઠું ખાવાની સલાહ આપે છે. પરંતુ ઘણા લોકો આ વાત પર ધ્યાન આપતા નથી. વધુ પડતું મીઠું ફક્ત બીપીને જ અસર કરતું નથી, તે લીવરને પણ નુકસાન પહોંચાડે છે. તેનાથી શું થાય છે? વધારે પડતું મીઠું લીવરમાં બળતરા અને ફાઇબ્રોસિસનું કારણ બને છે. આ ઉપરાંત તે લીવરની રક્ત ધમનીઓ પર દબાણ લાવે છે, જે લીવરની કામગીરી ધીમી પાડે છે. ઉપાય: મિત્રો, મીઠાનું પ્રમાણ મર્યાદિત કરો. દિવસમાં 5 ગ્રામથી ઓછું મીઠું ખા. લીંબુ અને મસાલા વડે સ્વાદ વધારો. પેકેજડ મીઠાવાળી વસ્તુઓથી દૂર રહો. મિત્રો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવો લાગ્યો, કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. નંબર 5, દારૂ અને ટોનિક પીણા, વૃદ્ધો માટે ખૂબ જોખમી. જો કોઈ વૃદ્ધ વ્યક્તિ ક્યારેક ક્યારેક દારૂ અથવા ટોનિક પીણાનું સેવન કરે છે, તો તેના માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે વધતી ઉંમર સાથે લીવરની ડિટોક્સ ક્ષમતા નોંધપાત્ર રીતે ઓછી થાય છે. દારૂ શા માટે ખતરનાક છે?
મિત્રો, દારૂ સીધું લીવરને નુકસાન પહોંચાડે છે. તે યકૃતના કોષોને મારી નાખે છે અને આમ સિરોસિસ અને હેપેટાઇટિસ જેવા રોગો થાય છે. ઉપાય: દારૂ પીવાનું સંપૂર્ણપણે બંધ કરો. કોઈપણ પીણું પીતા પહેલા તમારા ડોક્ટરને પૂછો. શરીરને ડિટોક્સિફાય કરવા માટે પાણી, નાળિયેર પાણી અથવા સફરજનનો રસ પીવો. નંબર 6, રિફાઇન્ડ તેલ ધીમે ધીમે લીવરને બાળી રહ્યું છે. સામાન્ય રીતે મિત્રો, સોયા, સૂર્યમુખી, કેનોલા જેવા રસોઈ માટે વપરાતા શુદ્ધ તેલમાં ટ્રાન્સ ચરબી અને હાનિકારક રસાયણો હોય છે. વૃદ્ધો માટે આ ખૂબ જ હાનિકારક છે. શુદ્ધ તેલ કેવી રીતે નુકસાન કરે છે? તે શરીરમાં બળતરા વધારે છે અને ઓક્સિડેટિવ તણાવ પેદા કરીને લીવર કોષોને નુકસાન પહોંચાડે છે. આ ધીમે ધીમે લીવરની કામગીરી ધીમી પાડે છે. વૈકલ્પિક રીતે સરસવ, નાળિયેર અથવા તલના તેલ જેવા ઠંડા તેલનો ઉપયોગ કરો. ઘીનો ઉપયોગ એક ચમચી સુધી મર્યાદિત રાખો. નંબર 7, મલાઈ જેવી દૂધની વસ્તુઓ લીવર પર પાડે છે ભાર. મિત્રો, વડીલોને ક્રીમ, ચીઝ, રબડી જેવી વસ્તુઓ ખૂબ ગમે છે, પરંતુ આ લીવર માટે ખૂબ જ હાનિકારક છે. આમાં સમસ્યા એ છે કે તેમાં સંતૃપ્ત ચરબી અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધુ હોય છે, જે લીવરમાં જમા થાય છે અને બળતરા પેદા કરે છે. આનાથી લીવરની સફાઈ પ્રક્રિયામાં વિક્ષેપ પડે છે. ઉપાય: પનીરને બદલે ઓછી ચરબીવાળા કોટેજ ચીઝનો ઉપયોગ કરો. ક્રીમ અને ક્રીમ આધારિત વસ્તુઓનું સેવન ટાળો. આવો ખોરાક અઠવાડિયામાં ફક્ત એક જ વાર ખાઓ. ચાલો મિત્રો, હવે વૃદ્ધો માટે લીવરને સ્વસ્થ રાખવાના કેટલાક સરળ ઉપાયો જાણીએ. આ 7 બાબતોથી બચવાની સાથે વૃદ્ધો નીચે આપેલા કેટલાક ઉપાયો અપનાવીને તેમના લીવરનું રક્ષણ પણ કરી શકે છે અને તમને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકે છે. જેમ કે નંબર 1, લીંબુ પાણી અને હુંફાળું પાણી. મિત્રો, સવારે ખાલી પેટ લીંબુ પાણી લીવરને ડિટોક્સિફાય કરે છે. નંબર 2, હળદરવાળું દૂધ લીવરની બળતરા ઘટાડે છે. ત્રીજા નંબર પર ધાણા અને આમળાનો રસ એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે અને લીવરને મજબૂત બનાવે છે. નંબર 4, નિયમિત વોક અને હળવી કસરત ફેટી લીવરની બીમારીમાં રક્ષણ કરે છે.
નંબર 5. દર 6 મહિને લીવર ફંક્શન ટેસ્ટ LFT કરાવો. સમયસર સમસ્યાને ઓળખો. અંતમાં મિત્રો, વૃદ્ધો માટે લીવરની સંભાળ એ જીવન બચાવનાર આદત છે. જો તમારી ઉંમર 60 વર્ષ વટાવી ગઈ હોય તો આ મહત્વપૂર્ણ છે. તમે તમારી ખાવાની આદતોની સમીક્ષા કરો. ઉપર જણાવેલ 7 બાબતો તમારા લીવરને ધીમે ધીમે ખરાબ કરી રહી છે અને જો તેમનું સેવન તાત્કાલિક બંધ કરવામાં આવે તો લીવર સ્વસ્થ અને મજબૂત રહી શકે છે. યાદ રાખો, ખોરાક એ દવા છે અને યોગ્ય ખોરાક એ લીવર માટે સૌથી મોટી દવા છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ Gujju Health Tipsને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.